ફુદીનાની ચટણી એકદમ ટેસ્ટી એવી બની અને તૈયાર છે, તો તમે જોઈ શકો છો. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફુદીનાની ટેસ્ટી અને ચટપટી ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. અત્યારે શિયાળામાં ફુદીનો અને લીલા ધાણા સારા અને સસ્તા આવતા હોય છે. ફુદીનાની ચટણી બનાવવા માટે 100 ગ્રામ ફુદીનો લીધો છે, 50 ગ્રામ લીલા ધાણા, એક લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો, 3 ચમચી શેકેલા શિંગદાણા ફોતરી કાઢેલા અને 2 ચમચી સૂકું ટોપરાનું ખમણ. તો આપણે ફુદીનાની ચટણી એકદમ ટેસ્ટી બનાવશું. તો આપણે આ બધી જ વસ્તુને મિક્સર બાઉલમાં એડ કરી દેશું. આપણે એક નંગ લીલું કટિંગ કરેલું મરચું લીધેલું છે, તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, એક લીંબુનો રસ, અડધી વાટકી પાણીનો ઉપયોગ કરશું. આપણે ફુદીનાની ચટણી એકદમ ટેસ્ટી એવી બની અને તૈયાર છે, તો તમે જોઈ શકો છો. એ સર્વ કરી લેશું. આ ચટણીને તમે રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો અને તેમાં તમે દહીં કે છાશ ઉમેરી અને પતલી કરી અને તમે કોઈપણ ફરસાણ સાથે ખાઈ શકો છો. આ ચટણીને તમે 6થી 7 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. જો તમને આ ચટણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.